સુરેન્દ્રનગરના લખતર રેલવે સ્ટેશન રોડ ઉપર આવેલા શ્રી એવી ઓઝા ઇન્સ્ટિટ્યૂટ ઓફ બીએડ college અને વીજે ઓઝા કોમર્સ કોલેજ ખાતે એક દિવસીય આંતરરાષ્ટ્રીય પરિષદ યોજાઈ હતી. શિક્ષણમાં નવીન શિક્ષણ, શિક્ષણ અને ટેકનોલોજી પરના વિષય સાથે એક દિવસીય આંતરરાષ્ટ્રીય પરિષદનું આયોજન કરવામાં આવ્યું હતું. મુખ્ય ભારતીય વર્ગખંડોમાં સંચાલિત વ્યક્તિગત અને અનુકૂલનશીલ વ્યક્તિગત અને વ્યક્તિગત શિક્ષણનું સંયોજન, શિક્ષણ ડિજિટલ યોગ્યતાનું નિર્માણ, ટેકનોલોજી દ્વારા સમાવેશ શિક્ષણ અને અમલીકરણ માટેની નીતિ, ડિજિટલ ટેકનોલોજી દ્વારા ભારતીય જ્ઞાન પ્રણાલીઓને પુનર્જીવિત કરવી સહિતના થીમ પર પરિષદ યોજાઈ હતી. પરિષદમાં અઠ્ઠાણુંથી વધુ લોકોએ ભાગ લીધો હતો. જયેન્દ્રસિંહ ઝાલા, Divyang News, લખતર, સુરેન્દ્રનગર.